મરચાનું રસોડામાં ખૂબ જ મહત્વનું સ્થાન છે. રાજકોટ જિલ્લામાં મરચાનું સવિશેષ પ્રમાણમાં વાવેતર થાય છે. મધ્યમ તીખાસના અને લાલ ચટાકેદાર મરચાની માંગ સવિશેષ રહે છે. મરચાની ખેતીમાં બેવડા ફાયદા મળે છે. જો લીલા કાચા મરચાના ઊંચા ભાવ હોય તો તે વેચી શકાય અને જો ભાવ ન હોય તો તેને પકવીને લાલ મરચા સૂકવીને તેનું વેચાણ કરી શકાય છે. મરચાની ખેતીમાં છેલ્લા 10 વર્ષથી જેતપુરના ખેડૂતે કેવી રીતે પાવરફુલ ઉત્પાદન લીધું તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
મરચાની ખેતીમાં વીરપુરના ખેડૂતે મેળવી સફળતા. 4 વીઘામાં સૂકા લાલ મરચાની ખેતી, રસોડાની સોડમ વધારતા લાલ મરચાની 10 વર્ષથી અપનાવી છે ખેતી. એક વીઘે 1 લાખ રૂપિયાથી વધુની ખેડૂતને મળશે આવક. મરચા રસોડામાં મરચાની હાજરી અવશ્ય હોય જ છે. આવા લાલ મરચાની ખેતી ખેડૂતો માટે ફાયદાકારક બની રહી છે. મરચા એ શાકભાજી વર્ગનો પાક ગણાય છે. લીલા મરચા તેમજ લાલ સૂકા મરચા બંનેનો રસોડામાં ઉપયોગ થતો રહે છે. આ લાલ ચટક મરચું ખેડૂતોને સારી આવક અપાવી શકે છે. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર વિસ્તારમાં લાલ મરચાની ખેતી વિશેષ પ્રમાણમાં થઈ રહી છે. વીરપુરના મુકેશભાઈ વલ્લભભાઈ વઘાસિયાએ પોતાની 15 વીઘામાંથી 4 વીઘા જમીનમાં લાલ સૂકા મરચાની ખેતી અપનાવી છે. આજે લાલ મરચાનો પાક તૈયાર થઈ જતા ખેડૂતને આવકની લાલાશ મળી રહી છે. એક વીઘામાંથી અંદાજિત 1.25 લાખ રૂપિયાના મરચાનું વેચાણ થવાનો અંદાજ છે.
મેં અત્યારે મરચીનો જે ખર્ચો કરેલો છે, જ્યારે રોપણી કરી ત્યારથી અત્યારે વાવેતર કર્યા ત્યારબાદ ત્યાર સુધીનો ખર્ચો વીઘે 25,000નો આવેલ છે અને મારા 4 વીઘા જમીનમાં 1 લાખ રૂપિયાનો ખર્ચો થયેલો છે. અને એની પહેલી વીણી જ્યારે મારે આવી, કાચું મરચું લીલું 20 મણ મેં વેચ્યું છે. એ દાખલા તરીકે 1500-1600 રૂપિયાનું થયું છે. ત્યારબાદ મેં ફૂકું મરચું કરવા માંડ્યું, એનો ભાવ અત્યારે 3200-3300 રૂપિયા છે. જ્યાં અમને યાર્ડ સારું લાગે, જેતપુર છે અથવા ગોંડલ છે અથવા રાજકોટ છે, જ્યાં ઊંચો ભાવ હોય ત્યાં અમે વેચી છીએ એનો. અને અત્યારે હાલમાં ભાવ 3500 4000ની આડેગાળે આપે છે, પણ મિનિમમ ભાવ અમને 3200 3300 રૂપિયા આવે છે. અને ત્યારબાદ મેં આગલા વર્ષે મેં કપાસ માંડવીનું વાવેતર કરેલ હતું, પણ એમાં બહુ આવક જાજી ન થતા મેં આજકાલ આ મરચીનું વાવેતર કર્યું અને મરચીના વાવેતરમાં મને બહુ બેનિફિટ મળ્યો છે. અને મારું ધારણ એવું છે કે બધા ખેડૂતો જો મરચી વાવે તો પાક સારો મળશે, ખર્ચો ઓછો થાય અને વીઘે આવક જાજી મળશે.
વીરપુરના મુકેશભાઈ વઘાસિયા છેલ્લા 10 વર્ષથી મરચાની ખેતી અપનાવી ચૂક્યા છે. દર વર્ષે મગફળીની સાથે મરચાની ખેતી પણ તેઓ કરે છે. મરચાની ફેર રોપણી પહેલા પાયામાં 6 થેલી રાસાયણિક ખાતર અને 6 ટ્રોલી છાણિયું ખાતર આપ્યું હતું. મરચાની ખેતી માટે તંદુરસ્ત ધરું ઉછેરવા પડે છે.
4 વીઘામાં મરચાની ખેતી માટે 10 ગ્રામ બિયારણની 20 પડીકીના ધરું ઉછેર્યા. જૂન મહિનામાં પ્રથમ વરસાદ બાદ 35 દિવસના તંદુરસ્ત રોપાની ફેર રોપણી કરવામાં આવે છે. એક વીઘામાં અંદાજિત 1700 રોપા લગાવવામાં આવે છે. મરચામાં 1.25 ફૂટ બાય 3 ફૂટનું અંતર રાખવામાં આવે છે. મરચાની સાથે સાથે 11 વીઘામાં મગફળીનું વાવેતર પણ કર્યું હતું. મરચામાં માવજત. મરચાની રોપણી કર્યા બાદ શરૂઆતના સમયમાં માવજત પર ધ્યાન આપવું પડે. છોડની ફેર રોપણી કર્યા પછી પ્રારંભિક અવસ્થામાં નીંદણ અને પિયતનું ધ્યાન પણ રાખવાનું હોય છે. મરચામાં છોડના વૃદ્ધિ વિકાસ માટે 5 દિવસના અંતરાલે પિયત આપવાનું રહે છે. આ સિવાય મરચામાં થ્રિપ્સનો એટેક વધુ રહેતો હોય છે. ફળધારણ સમયે સફેદ મશીનો ઉપદ્રવ જોવા મળે છે. આ માટે 10 દિવસના ગાળે દવા છંટકાવ કરવામાં આવે છે. મરચાનો છોડ જેટલો ફેલાય અને મોટું થાય એટલું મરચું વધારે બેસે. મરચામાં 45 દિવસે ફ્લાવરિંગ ચાલુ થાય અને પછી લીલા મરચું બંધાવા લાગે છે.
મારે ગામમાં 15 વીઘા જમીન છે, એમાં મેં આ વર્ષે ખેત મરચીનું વાવેતર 4 વીઘાનું કરેલ છે. 4 વીઘામાં મેં રોપણે મરચાની હાથે કરેલ છે ઉનાળામાં, અને ઉનાળામાં રોપણી કરેલમાં દવા છંટકાવ બધું કરેલ છે, ખાતર પાયેલું છે. ત્યારબાદ મેં એ ચોમાસામાં જ્યારે પહેલો વરસાદ પડેલ ત્યારે મેં એને સોંપણી કરેલ છે અને 36ની જારીએ વાવેલ છે અને હાથે રોપ સોંપેલા છે અમે અને 36ની જારીએ વાવેલ છે. એમાં સારો અત્યારે પાક આવેલો છે. એમાં પહેલો પાક મારે કાચું મરચું જે ઉતર્યું તેને મેં યાર્ડમાં વેચેલું છે. એ 16 મણથી મરચું, અત્યારે બધું સૂકું મરચું થવા માંડ્યું છે, એટલે એને પાક માટે અમે સુકાવા મૂક્યું છે અને અત્યારે સૂકો સારો છે એમાં, અને મરચાંની આવક બહુ છે, જાજી છે. એટલે ત્યારબાદ અમે અત્યારે જે પાથરે છે મરચાં એમાં એવી રીતના ઉતારી ઉતારીને પથરાવ કરી છે એનો.
મુકેશભાઈ વઘાસિયાએ શરૂઆતમાં લીલા મરચાનું વેચાણ કર્યું. એ પછી છોડ પર જ લાલ પાકટ મરચા તૈયાર થાય તેમ વીણી કરે છે. લાલ સૂકા મરચાની વીણી કરીને તેની ખેતર પર જ સુકવણી કરવામાં આવે છે. મરચાના પાથરા કરી અને દર 2 થી 3 દિવસે તેને ઉથલાવવામાં આવે છે. ત્યારબાદ મરચાની ભારી કરી બજારમાં વેચાય છે. લાલ સૂકા મરચાના સારા ભાવને લીધે તેઓ મરચાની સુકવણી કરે છે. મુકેશભાઈએ પ્રથમ વીણીમાં લીલા મરચાનો 18થી 20 મણનો ઉતારો લીધો હતો. એ પછી લાલ સૂકા મરચામાં પ્રથમ વીણીમાં 20 મણ અને બીજી વીણીમાં 70 મણ જેટલું ઉત્પાદન લીધું છે. તો આ સાથે જ એક વીઘામાંથી અંદાજિત 45થી 50 મણ સૂકા મરચાનું ઉત્પાદન થશે. મરચાની ખેતીમાં એક વીઘે આશરે 20થી 25 હજાર સુધીનો ખર્ચ થાય છે.
સૂકા મરચા એક મણના 3200થી લઈ અને 3500 રૂપિયાના ભાવે વેચાય છે. સૂકા મરચાનું વેચાણ જેતપુર, ગોંડલ, રાજકોટ સહિતના માર્કેટિંગ યાર્ડમાં કરે છે. મરચાની ખેતીમાં બે પ્રકારના ફાયદા થાય છે. લીલા મરચાના ઊંચા ભાવ હોય તો કાચું લીલું મરચું વેચે છે અને ભાવ ન હોય તો પાકટ થયેલ સૂકા લાલ મરચાનું વેચાણ લઈ શકે છે.
અત્યારે મિનિમમ મારે સૂકું મરચું મેં પેલી વીણીસનું મારે 25 મણ ઉતર્યું છે, બીજી વણીનું 70 મણ ઉતર્યું છે, ત્રીજી વીણીસનું 35 મણ ઉતર્યું છે અને હજી 30-35 મણનો ચોથી વીણીનો ઉતારો આવે એમ છે. ટોટલ મારે 200 મણ જેવો ઉતારો આવે છે 4 વીઘામાં, એટલે વીઘે મને 50 મણનો ઉતારો મળે એમ છે. અને જો ભાવ સારો હોય તો આપણે દાખલા તરીકે 3000 રૂપિયાનો ગણતરી કરીએ તો આપણે 3 પચાસ 15, 1,50,000માં એક વીઘો આપણે આવક થાય. એની સામે ખર્ચો આપણો 25-30 હજારનો લાગે છે. બાકી આપણે 4 વીઘાનું વાવેતર કરેલ છે, એમાં 3 ને 3 6 લાખની આવક થાય એમ છે આપણે, બરોબર. તો આપણું વાવેતરની સામે ખર્ચો એનો ગણીએ તો લાખ 1.25 લાખ વધીને 1.5 લાખ સુધીનો ખર્ચો થાય. એક વર્ષમાં આપણે 4 વીઘામાં આવક 4.5 લાખની મળે એમ છે. તો મારી ધારણા એવી છે કે જો બધા ખેડૂત મરચીનું વાવેતર કરે તો બહુ સારામાં સારું છે.
જેતપુરના મુકેશભાઈ વઘાસિયા છેલ્લા 10 વર્ષથી મરચાની ખેતીમાં માસ્ટરી મેળવી ચૂકેલ છે. મરચાની ખેતીમાં સમયસરની સારી માવજતને પગલે આજુબાજુના અન્ય ખેડૂતો કરતા સારામાં સારું ઉત્પાદન લેવામાં સફળ થયા છે. વીરપુરથી કિશનસિંહ મોરબિયા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.